હવે એ પતંગ લૂંટવામાં આપણી હાલત કેવી છે તમને હું દેખાડું. તો કેમ છો મિત્રો, જીગાના વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો સવાર સવારમાં તમે જુઓ કાંઈક સવાર સવારના પોરમાં ઠંડી, ફૂલ ઠંડી પડે ને કાંઈક આવી હાલત થઈ ગઈ છે મારા પગની. ને આટલી ઠંડીમાં હાલીને જવું એટલે, અને પગ તો તમે જોવો ને એટલા ઠરે ને વાત જ ન પૂછો. તમે કહેતા હશો કે શું લેવા જાય, તો આપણે બીજા કારખાનામાં હવે હાજરી પર કામે જવાનું છે, એ તમને દેખાડીશ. તો બ્લોગમાં આગળ બન્યા રહેજો. તો જો તમે કંઈક અત્યારે સવાર સવારમાં ગટર કરવાનું કામ લઈ લીધું છે, લુખી માટી પાવડામાં હાલતી નહીં, તો બ્લોગમાં આગળ બન્યા રહેજો. બાકી જો કામ હાલે આવું કંઈક ગારા કામ આપણે સવાર સવારમાં હાલે જ સંજાન પાવડો છે, જોઈ લઈએ. સવારના પોરમાં લઈ લીધું ગારા કામ આપણે, જો ભાઈ સવારના પોરમાં ગારા કામ લઈ લીધું છે. હાજરી ઉપર આવ્યા છીએ આપણે, કોઈ ચિંતા નથી. 10-12 દી થઈ જાય તો 10-12 દી ડેલી ગારા કામને જ વ્લોગ આવશે, તો આગળ વહીના રહેજો. તો આપણે ગટર ગાળતા ત્યાં આવી ગયા આપણે ધીરા આકા, તો સરસ મજાના આવી ગયા. જો કંઈક આપણે કામ જેવું આવી ગયા કે એવું કંઈક કામ કરો તમે કહીએ, જો કંઈક આવું કામ કરી સવારના પોરમાં, અને આમાં ધીરા કાકે ઉતાણી આવી જાય, ધીરા કાકા ઉતાણી આવી જાય. તો બ્લોગમાં આગળ બન્યા રહેજો.
ઘણી માટી હો.
હે કેટલી ઊંડી, કેટલી ધીરા?
આખી પુરાઈ ગઈ.
આખી બુરાઈ ગયેલી. હવે આ કે બે દીમ કરે કરાય કોઈ. ગયા અત્યારે 12 ને 12 વાગી ગયા, તો હવે ખાવા જાય છે. બહુ પછી એના ગટર ગારવાની છે આપણે. જુઓ આ તમને દેખાય છે, બહુ પછી આપણે ગટર ગારવાની છે અને પવનનો અવાજ અત્યારે આવતો હોય છે તમને ફૂલ, તો થોડોક એક્સરસાઇઝ કરી લેજો, કેમ કે તમારા ભાઈ પાસે માઇક નથી અને સારો ફોન પણ નથી, એટલે થોડું એક્સરસાઇઝ કરી લેજો, કેમ કે આપણી પરિસ્થિતિ તો થોડીક ખરાબ છે, સમજજો સમજી, કારણ કે હવે આ બહુ પછી આપણે કામ કરવાનું છે. તો બ્લોગમાં આગળ બન્યા જો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે 10 સબસ્ક્રાઈબ પૂરા થવાના છે, 9 સબસ્ક્રાઈબ થઈ ગયા છે, તો તમે એક જણા હોય સબસ્ક્રાઈબ કરી નાખો એટલે આપણે 10 સબસ્ક્રાઈબ આપણા કમ્પ્લીટ થઈ જાય. તો વાગી ગયા છે અત્યારે 2. હવે આપણે એસી આપણે કામે પાછા આપણે ગટર ગાતા હતા ને અહીંયા કામે જ્યાંથી. બાકી જો આપણું આ કારખાનું છે ને સામે તમને દેખાય એ કારખાનું, આપણે જઈશું કામે, 300 રૂપિયા હાજરી દઈએ છીએ આપણને, તે ગટર ગારવા જાય છે આપણે. તો વ્લોગમાં આગળ બનીને આવી જાઓ, જાય સીધા કારખાનામાં. તો આવતારી આપણે કિયારામાં તમે જો આ લોકો કંઈક રોલ મારે છે, હવે સરસ મજાનો રોલ મારે છે. આપણે આ હવે ગટર ગારવા, વ્લોગમાં આગળ બન્યા રહેશું. હવે આપણે ગટર ગારવા જઈએ જ મળી. અત્યારે આવતારી આપણે ગટર ગારવા જઈએ, આપણે ગટર ગારવા ત્યાં આવતા.
આવતા રહીએ. તમે જો એ કાંઈ ગટર છે, આપણે આ ગટર ગારવાની છે. હવે બપોર લગીમાં આપણે અહીંયાથી તે અહીંયા લગી આપણે કામ કર્યું. અને તમે કહેતા હશો પવન બહુ આવે છે, તો પવન આવે છે એનું કારણ એ કે આપણા પાસે હજી સારું એવું માઇક નથી ને આપણે હજી નવા છીએ, એટલે બધું થોડું એડજસ્ટ કરી લેજો. અને મારે કોમેન્ટ ખુલતી નહીં તો બધું હું જરૂર જણાવીશ. બાકી જો હવે આ કામ છે તો થોડું કામ કરી લઈ, તો બ્લોગમાં આગળ બન્યા રહેજો. હવે આપણે થોડુંક કામે લાગી જાય. તમે એમ કહો તમે જીગાભાઈ તમે કામ કરો દેખાડી નથી શકતા, તો કામમાં એવું તમને હું દેખાડી કેમ શકું? કેમ કે મારે ફોન પકડો કામ કરવું એટલે આવું છે. સમજી, પહેલાં હું થોડુંક કામ કરી લઉં, વળી પાછું થોડુંક શૂટ કરી લઉં, એ રીતે પછી હું હલાવું છું. ને આટલું મહેનતનું કામ કરતા હું છતાં રોકાતો કેમ નહીં ખબર? એનું કારણ શું તમને ખબર છે? કેમ કે એ તમને હું જરૂર જણાવીશ, જે અત્યારે નથી કેવું મારે. બાકી આટલું મહેનતનું કામ કરતા છતાં વ્લોગ બનાવવા હિંમતનું કામ છે. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. દોડતા દોડતા પતંગ તો લૂંટી, પણ આ પતંગ એ તો આપણે ફીણ કાઢી નાખ્યા. જો આ પતંગ તો આપણે લૂંટી. તો બધાને ઉત્તરાયણના રામ રામ. આ પતંગ તો લૂંટી, પણ આપણા ફીણ ભેગા કાઢી નાખ્યા. એ પતંગ લૂંટવામાં આપણી હાલત કેવી છે તમને હું દેખાડું છું. એ પતંગ લૂંટવામાં આપણી હાલત કંઈ ખાવું, પગની હાલત ને આપણા કપડાં પણ થોડાક બગડી ગયા છે, હાલત તો હાવ ખરાબ થઈ ગઈ છે. ને હવે આવતા રહ્યા પાછા આપણે ગટર ગારવા. 5 ને હવે આપણે જઈશું ઘરે, કેમ કે આપણે કામ થોડુંક કરી નાખ્યું. કેમ કે જો ગટર આપણે ઓલ સાઈડમાં હે, પારન પાછળ, હું પારન પાછળ ઉપર, કેમ કે પવન નો જાજો આવે છે એટલે મેં કીધું થોડુંક પાછળ આવીને થોડુંક શૂટ કરી લઉં. તો સીધા ઘરે આવેલા છે, ઘરે જઈને મળીએ તમને. વ્લોગમાં આગળ બન્યા રહેજો. બાકી જુઓ સરસ મજાનો આવો થોડોક વ્યૂ છે, તમે જુઓ. બાકી મસ્ત મજાનો નાસ્તો કરીને અવતારી આપણે બારે. બાકી જુઓ છે ને સરસ મજાનું વ્યૂ, તમને દેખાતું નહીં કેમ કે આપણો થોડોક પ્લેનનો ફોનનો કેમેરો થોડોક લો છે એટલે. બાકી સરસ મજાનું વ્યૂ છે. તો તમને પણ આ બ્લોગ ગમ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી સવારે મળીએ એક નવા બ્લોગમાં. તો ગુડ બાય.